ગુજરાતમાં પારંપરિક રીતે બનતા માલપુડા કે માલપુઆની રેસીપી આજે આપણે જોઈશું. જો તમારા માલપુડા ચવડ થતા હોય, તેલમાં મૂકો ત્યારે વિખેરાઈ જતા હોય, ટૂંકમાં માલપુડા તમારા પરફેક્ટ ન બનતા હોય, તો આ રેસીપી જોયા પછી તમારા માલપુડા હંમેશા પરફેક્ટ જ બનશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો માલપુડા આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. લોટને હંમેશા ચાળી લેવાનો. હવે કયા પ્રકારનો લોટ લેવાનો એ આપણે જોઈ લઈએ. તો અહીં મેં લીધો છે ઘઉંનો કરકરો લોટ. ભાખરી બનાવવા માટે આપણે જે લોટનો ઉપયોગ કરીએ છીએ આ એ જ લોટ છે. તમે ઘઉંનો ઝીણો રોટલીનો લોટ પણ લઈ શકો છો, પણ ઝીણા લોટથી માલપુડા થોડા ચીકણા થાય છે. તો આ પ્રકારનો સાધારણ કરકરો એવા લોટનો ઉપયોગ કરી જોજો, આનાથી માલપુડા ખૂબ જ સરસ બને છે. તો બે કપ મેં ઘઉંનો લોટ લીધો છે અને એ જ કપના માપથી એક કપ આપણે ગોળ લઈશું. અહીં મેં દેશી ગોળ લીધો છે અને આટલો ગોળ લેવાથી સાધારણ ગળ્યા એવા માલપુડા થાય છે, પણ વધારે ગળ્યા તમને ન પસંદ હોય તો થોડો ઓછો ગોળ લેવાનો. હવે ગોળને આપણે પલાળવાનો છે. તો અત્યારે મેં દોઢ કપ પાણી લીધું છે. અહીં હુંફાળું કે ગરમ પાણી લેવાની જરૂર નથી કે નથી ગોળને પાણી સાથે ગરમ કરવાનો, માત્ર એને પાણીમાં ઓગાળવાનો જ છે. આ દેશી ગોળ છે તો તરત જ ઓગળી જશે, પણ તમારો ગોળ કઠણ હોય તો એકાદ કલાક પહેલાં પલાળી રાખજો. હવે ગોળ સરસ રીતે ઓગળી ગયો છે તો પહેલાં આપણે એને ગાળી લઈશું અને જે વાસણમાં આપણે ખીરું બનાવવાના છીએ એ જ વાસણમાં ગાળીશું. ગાળવાનું એટલા માટે કે ગોળમાં કંઈ થોડો ઘણો કચરો હોય તો એ નીકળી જાય. હવે એમાં ઘઉંનો લોટ થોડો થોડો કરીને મિક્સ કરીશું. બે બે ચમચા જેટલો લોટ લેવાનો અને મિક્સ કરતા જવાનું, જેથી લમ્સ ન રહે. અને આપણો લોટ સાધારણ કરકરો છે એટલે એને મિક્સ થતાં વધારે વાર નહીં લાગે. અને ફ્રેન્ડ્સ, મેં આના સિવાય પાતરા, મુઠિયા, ભજીયા, થેપલા, બટાટાવડા વગેરેની રેસીપી પણ અપલોડ કરી છે. જો તમને ઇન્ટરેસ્ટ હોય તો ચેનલ પર જઈને જોઈ શકો છો. તો આ રીતે થોડો થોડો કરીને બધો લોટ મિક્સ કરી દેવાનો. લોટ બરાબર મિક્સ થઈ જશે એટલે આ પ્રકારનું બેટર તૈયાર થશે. તો આ બેટરને હવે આપણે પાંચેક કલાકનો રેસ્ટ આપવો પડશે. જો તમે સાંજે બનાવવાના હો તો સવારે ખીરું તૈયાર કરી દેવાનું અને તમે સવારે બનાવવાના હો તો આગલા દિવસે રાત્રે તૈયાર કરી દો તો પણ ચાલે. આ રીતે રેસ્ટ આપવાથી ખીરામાં થોડો આથો આવશે અને જેના લીધે માલપુડા એકદમ ફ્લફી બનશે. જુઓ, આ પ્રકારનું બેટર તૈયાર થાય છે. ઈદડા ઢોકળા જેવી જાળી તમને નહીં દેખાય, પણ લોટ સરસ રીતે ફૂલી ગયો હોય છે.
ઘણા આથો લાવવા માટે એમાં દહીંનો ઉપયોગ પણ કરતા હોય છે, પણ આપણે અહીં દહીં ઉમેરવાની પણ જરૂર નથી. હવે ખીરું અહીં ઘટ્ટ છે, તો એની કન્સિસ્ટન્સીને થોડી પાતળી કરવા માટે આપણે એમાં પાણી ઉમેરીશું. તો એક કપ ભરીને મેં પાણી લીધું છે અને એમાંથી અડધો કપ પાણી મેં અત્યારે ઉમેર્યું છે. પણ હજી પણ બેટર થોડું ઘટ્ટ લાગે છે, તો હજી આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. તો ફરી પાછું મેં પા કપ જેટલું પાણી ઉમેર્યું છે. તો હવે એની કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ ગઈ છે. આ જ પ્રકારનું બેટર એનું હોવું જોઈએ, વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં. અહીં ચમચાથી ખીરું રેડતા ધાર થોડી તૂટે છે, કારણ કે આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે, પણ ખીરાની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. હવે માલપુડાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં થોડા તેજાના ઉમેરીશું. તો પહેલાં લઈશું એક ટીસ્પૂન એલચીનો પાવડર, ત્યાર પછી અડધી ટીસ્પૂન ઉમેરીશું કાળા મરીનો કરકરો પાવડર. માલપુડામાં આખા મરીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ મેં અહીં થોડા કરકરા મરીને વાટીને પછી ઉમેર્યા છે. સાથે જ ઉમેરી છે એક ટીસ્પૂન અધકચરી વાટેલી વરિયાળી. આ ત્રણ વસ્તુ ઉમેરવાથી માલપુડાનો સ્વાદ ખૂબ વધી જાય છે, પણ તમે તમારી પસંદગી પ્રમાણે દરેક વસ્તુને વધતી ઓછી કરી શકો છો અને કંઈ ન ગમતું હોય તો સ્કીપ પણ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરીને હવે આપણે એમાં તેલ ઉમેરીશું. તો બે ટીસ્પૂન અને થોડું ઉપર એવું તેલ ઉમેર્યું છે. તેલ ઉમેરીશું એટલે માલપુડા ચવડ નહીં થાય અને આપણને એમાં સોડા ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તેલ ઉમેર્યા પછી ફરી પાછું બધું બરાબર મિક્સ કરી દેવાનું, એટલે ખીરું માલપુડા બનાવવા માટે તૈયાર છે. હવે માલપુડાને તળવા માટે ફ્લેટ પેનનો ઉપયોગ કરવાનો હંમેશા, અને માલપુડા મૂકો ત્યારે તેલ કેટલું ગરમ હોવું જોઈએ એ પણ ખૂબ જ મહત્ત્વનું છે. તો પહેલાં આપણે થોડું બેટર મૂકીને જોઈ લઈએ, જેથી તેલનું ટેમ્પરેચર અને બેટરની કન્સિસ્ટન્સી બંને ચેક થઈ જાય. તો તમે જોઈ શકો છો કે પૂડો બરાબર નીકળે છે, એટલે બેટર એકદમ પરફેક્ટ છે. હવે બેટરને મેં આ રીતે એક ગ્લાસમાં લઈ લીધું છે, જેથી રેડતી વખતે સરળતા રહે. અહીં તમારે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત એ કે જ્યારે તમે બેટરને તેલમાં રેડો ત્યારે તેલનું ટેમ્પરેચર એકદમ લો હોવું જોઈએ અને ગેસની આંચ પણ એકદમ ધીમી રાખવાની. અને પૂળો રેડ્યા પછી એને એક મિનિટ સુધી ઝારો નહીં અડાડવાનો. એક મિનિટ થશે એટલે પૂળો આપોઆપ જ ઉપર આવી જશે, એટલે એને પલટાવીને બીજી તરફ પણ એકથી દોઢ મિનિટ સુધી થવા દેવાનો. ગેસની આંચ તો ધીમી જ રાખવાની. જો તમે ગેસની આંચ વધારશો તો પૂળાની ધાર એકદમ કડક થઈ જશે. ત્યાર પછી ચીપિયાની મદદથી એને ઝારા ઉપર લઈ લેવાનો અને એમાંનું બધું તેલ નિતારી અને પ્લેટમાં મૂકી દેવાનું.
પૂડામાં આ રીતે કાણા પડે છે એનો મતલબ એમ છે કે આપણા પૂડા એકદમ પરફેક્ટ બન્યા છે. અને જો ગરમ તેલમાં તમે પૂડા મૂકશો તો એ વિખેરાઈ જશે. જો તમે પણ મારી જેમ સ્ટીલનું પેન લીધું હશે તો પૂડો રેડ્યા પછી નીચે સાધારણ ચોંટે એવું બને તો આ રીતે ઝારાથી હલકા હાથે ઉખાડી લેવાનું અને ત્યાર પછી એને ટર્ન કરી દેવાનું. ખૂબ જ સરસ રંગમાં એકદમ ઉજળા એવા માલપુડા બને છે અને આ રીતે તમે એકસાથે બે ત્રણ માલપુડા પણ બનાવી શકો છો. માલપુડા તૈયાર થઈ જાય ત્યાર પછી એના ઉપર ખસખસ ભભરાવી દેવાની. ખસખસના લીધે માલપુડા પચવામાં ભારે નહીં પડે અને તમે ઈચ્છો તો એના ઉપર ડ્રાય ફ્રૂટ્સ પણ ઉમેરી શકો. આ રીતે ખૂબ જ સોફ્ટ અને એકદમ જાળીદાર માલપુડા તૈયાર થાય છે. એને સરળતાથી તોડી શકાય છે અને ઠંડા થઈ ગયા પછી બીજા દિવસે પણ એ એવા જ સોફ્ટ રહે છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.